નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Local crime branch પશ્ચિમ રેલવે દ્વારા મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત રેલવે ટ્રેનોમાં સ્નેચિંગ અને લેડીઝ પર્સની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગ ઝડપી પાડી છે. ત્રણ ઇસમો આંતરરાજ્ય ગેંગના, જેને ઝડપી પાડવામાં આવ્યા છે. પંકજસિંહ ઉર્ફે પવન ઠાકુર, અજયસિંહ ઉર્ફે ફોગટિયો મીણા અને બાતિકા ઉર્ફે રાજુ પઠાણ. આ ત્રણ ઇસમોને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ ઇસમો આંતરરાજ્ય ગેંગના કે જે ટ્રેનોમાં સ્નેચિંગ અને લેડીઝ પર્સની ચોરીઓ કરતા હતા.